પણ આજ મારા બન્યા છો ને, એટલે મારા બનાવી અને મારા કરીને તમને હાથ ફેરવીને કહું છું, મારા દીકરા જેવું, મારા દીકરો જે માર્ગ ઉપર છે, જે ભાવનાઓ છે ને, અને જે મેં મારા દીકરાને આલ્યું છે એ હું તમને આલી શકું છું. સમાજમાં મોન સન્માન ઇજ્જત તમારે જે જોઈએ બધું આલું. જો પગ મેલો ને તો ફૂલડા વેરાવું હું એ Meldi. એટલે બધાને ભુવા બનવાની વાત નહીં કરતી, પણ સન્માન. અમુક તો કહે છે કે માતાજી કીધું છે કે લે હાલો આપણે નહીં, પણ તમને સમાજમાં મૌન સન્માન ઇજ્જત અલાવું. ભલે તમારે જો કશું જ ના હોય ને, પણ મારો Meldi ના આશીર્વાદ હોય ને, અને ચોક પગ મેલે ને એટલે આવો આવો આવકારા મળે. જે માણસો પેલા તમને જોઈને મોઢું ફેરવતા ને, એ આજ ખુરશીઓ પોથરે આલે. બેહોન બેહોન ત્યાં પોથરે આલે. ખબર પડી કે હા હવે તો ઓનો સુખ ધીરે ધીરે આવ્યું, એટલે હવે તમને હારા હારા લાડવા ખવડાવે આવશે. લાડવા ખાવાના પણ મનથી એવું જ વિચારવાનું, ખરા સ્વાર્થી ના જ ખવડાવે. <laughs> ના નહીં, સંબંધ બધા જ રાખવાનો, બરોબર? આવું તો ચોય વાપર્યું જ નહીં તમે કોઈ દાડો. વાપર્યું? તમારી કઈ પણ વસ્તુ નહીં, કોની છે? તમારી કુળદેવીની. કોળિયું એનું છે. તમારી કુળદેવી આશીર્વાદ ના આલ્યા હોત તો તમારા વંશ વેલા વધત? તમે ધરતી પર હોત ના હોત ને? તેના આશીર્વાદથી છો ને. નકર કીધો કઈક દીકરા દીકરીઓ 50-50 વર્ષ થયા ને તો ખોરા પાથરીને કે માં હવા શેર માટી આલજે. જોવો છો ને? જોવો છો ને? માં હવા શેર માટી આલજે, માં બહુ દુનિયા મેણા મારસ, માં શું કરીએ, માં બધી જગ્યાએ બધું કરીને થાક્યા, માં હવે કઈ કહે છે khukhar Meldi એક તારો આશરો છે માં. આવું કગરે છે ને? તો આવું તમારે કગરવું તો નહીં પડ્યું ને? તો તમારી માતાની કૃપા છે એટલી. એની વેદના એની દુઃખ એને પૂછી આવજો જેને ખોટ હોય. પણ મારા સાનિધ્યમાં આવતા હોય ને, ભલે કદાચ દુનિયાના મેણા વાપર્યા હોય, પણ મારા સાનિધ્યમાં આવ્યા હોય અને વધાર નહીં પણ 1.5 વર્ષ સુધી કદાચ કોઈ દીકરીને કદાચ હવાશેર માટીની ખોટ હોય, પણ 1.5 વર્ષ સુધી કદાચ મારા સાનિધ્યમ ટકી રહેજો, મારા ભગવાનના દરબારમાં જઈને ના લો તો Meldi નહીં. હાલી છું, માતા છું.
પણ ધીરજની જરૂર છે. એક દેવને પકડી રાખો, એક જગ્યાએ વિશ્વાસ રાખો તો આજે એની 2 વર્ષે દેવને દયા આવે. પણ આ ભુવો પેલો ભુવો પેલી માતા પેલા ભગવાન કરી કરી મંદિરો મંદિરો કદાચ માથા પસેડશો ને તો કોઈ હોમું નહીં જુએ. પણ તમને જો વિશ્વાસ હોય, khukhar Meldi હજારો લોકોના દીકરા આલ્યા, વસ્તીની હવાશેર માટીની ખોટ પૂરી કરી, તો માં અમારી કરીશ એવો અમનો ઓતરો વિશ્વાસ છે. તો ઓતરો વિશ્વાસ રાખજો, જગતમાં તમારું નાક નહીં કપાવા દઉં Meldi માતા. રામ. હું માં છું, હું માં છું, હું માવતર છું, હું માતા છું. મારા ખોડી આટલા હજારો દીકરા રમતા રમતા આવતા હોય અને હસતા આવતા હોય તો મને Meldi ચમ ભાલું ના લાગે? મારા પારે આવા હજારો દીકરાઓ દીકરીઓ કદાચ ભલે એક દુઃખ લઈને આવતા, પણ મારા પારે હસીને જતા હોય ને એમ હું Meldi એટલી પ્રસન્ન થવું એની કોઈ હદ નહીં. દુનિયા ફર્યા પણ જોજો તમે ચોક ગયા છો ને તો દુખી થઈને આયા છો, શું કરીશ? મારું સાનિધ્ય એવું છે ને, ઘેર જાવ તો કે જે થવું એ થશે, મારી khukhar Meldi બેઠી છે. થાય છે કે નહીં? અરે મોત આવતું હોય તો આજ આવે, મારી khukhar Meldi બેઠી. આ વિશ્વાસ રાખજો, આ શ્રદ્ધા રાખજો, નિરાશ નહીં થવા દો. ગમે તેવી પીડા છે મહેસૂસ નહીં થવા દો. સુરક્ષા કવચ બની જઈશ. હું સોલંકી પેઢીની ઉગતાની Meldi. રામ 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 રામ. ભલે રામ રામ. આજ એટલે વધારે બે હવા હારી આવે છે.